નમસ્કાર મિત્રો, તહેવારોની મોસમ સમાપ્ત થતાં જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આજે કિંમતી ધાતુઓના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના તાજા આંકડા અનુસાર માત્ર 24 કલાકમાં સોનામાં આશરે 1375 રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે ચાંદીમાં 1000થી વધુનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે અને હજી સોના ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થશે તે જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને વાત કરીશું આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે તેના વિશે, અને એ સાથે વાત કરીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, હવે સૌથી પહેલા વાત કરીએ સોના ચાંદીના ભાવ કેમ ઘટ્યા તેના વિશે. ઉત્સવની માંગ સમાપ્ત થતા બજારમાં ખરીદીની ગતિ ધીમી પડી ગઈ છે. ધનતેરસ અને દિવાળી દરમિયાન ભારે માંગ પછી હવે નફા બુકિંગનો સમયગાળો શરૂ થયો છે. આરએસઆઈ જેવા ટેકનિકલ સૂચકાંકો સૂચવે છે કે સોનું ઓવરબોટ ઝોનમાં પહોંચી ગયું છે, તેથી વેપારીઓ હવે વેચાણ મોડમાં છે. વધુ આંતરરાષ્ટ્રીય ભૂરાજકીય તણાવ ઓછો થયો છે, જેના કારણે સોનાની સુરક્ષિત સ્વર્ગ માંગ ઓછી થઈ છે. તાજેતરના ઘટાડા છતાં 2024માં સોનાના ભાવમાં અત્યાર સુધીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. વર્ષની શરૂઆતમાં 24 કેરેટ સોનાનો ભાવ 76,162 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, પરંતુ હવે તે 1,19,253 રૂપિયા પર પહોંચી ગયો છે, જે આશરે 43,000 રૂપિયાનો વધારો દર્શાવે છે. ચાંદી પણ પાછળ ન હતી. 31 ડિસેમ્બર 2024ના રોજ પ્રતિ કિલોગ્રામ ચાંદી 86,017 રૂપિયાની કિંમત ધરાવતી હતી. ચાંદી હવે 1,45,600 રૂપિયા પર પહોંચી ગઈ છે, જે આશરે 59,000નો વધારો છે. આ મહિનાની શરૂઆતમાં 17 ઓક્ટોબરના રોજ સોનાનો ભાવ 1,30,874 અને ચાંદીનો ભાવ 1,71,275 રૂપિયા ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યો હતો. આ ઓલ ટાઈમ હાઈ પછીના 13 દિવસમાં સોનાના ભાવમાં 10,246 રૂપિયા અને ચાંદીના ભાવમાં 25,675 રૂપિયાનો ઘટાડો થયો છે.
આઈબીજેએ સોનાના ભાવમાં 3% જીએસટી, મેકિંગ ચાર્જ અને જ્વેલર્સ માર્જિનનો સમાવેશ થતો નથી, તેથી શહેરોમાં ભાવ અલગ અલગ હોય છે. આ ભાવનો ઉપયોગ આરબીઆઈ દ્વારા સોવરિન ગોલ્ડ બોન્ડ માટે દર નક્કી કરવા માટે કરવામાં આવે છે. ઘણી બેંકો ગોલ્ડ લોન દર નક્કી કરવા માટે તેનો ઉપયોગ કરે છે. ભારતમાં સોના અને ચાંદીની કિંમતો India Bullion and Jewellers Association દ્વારા અને આંતરરાષ્ટ્રીય બજારના દર નક્કી કરે છે. ડોલર રૂપિયા એક્સચેન્જ રેટ, આયાત શુલ્ક અને વૈશ્વિક આર્થિક પરિસ્થિતિની સીધી અસર આ કિંમતી ધાતુઓની કિંમતો પર પડે છે. આ ઉપરાંત સ્થાનિક કર અને જ્વેલર્સના માર્જિનને કારણે દરેક શહેરમાં ભાવમાં થોડો તફાવત જોવા મળે છે. બજાર નિષ્ણાતો માને છે કે સોનામાં ટૂંકા ગાળાનો સુધારો ચાલુ રહી શકે છે. જો કે લાંબા ગાળાના રોકાણકારો માટે વર્તમાન સ્તરે ધીમે ધીમે ખરીદી ફરી શરૂ કરવાની ફાયદાકારક હોઈ શકે છે, કારણ કે ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો અને ભૂરાજકીય અસ્થિરતા વર્ષના અંત સુધીમાં ફરી એકવાર સોનાને ટેકો આપી શકે છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટનો સોનાનો ઉપયોગ ઘરેણાં બનાવવા માટે થાય છે. તો ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,275 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 25 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 90,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 200 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,12,750 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 250 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,27,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,500 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,300 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 28 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 98,400 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 224 રૂપિયાનો ઘટાડો થયો છે.
10 ગ્રામ સોનાનો ભાવ છે 1,23,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 280 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,30,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,800 રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,225 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 21 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,800 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 168 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 92,250 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 210 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,22,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,100 રૂપિયાનો ઘટાડો થયો છે. તો તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 152 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1નો વધારો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1216 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 8નો વધારો થયો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1520 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 10નો વધારો થયો છે. અને 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 15,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 100નો વધારો થયો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,52,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1,000નો વધારો થયો છે.